જિલ્લા રજીસ્ટ્રાર સહકારી મંડળીની કચેરીના વર્ગ ત્રણ ના બે અધિકારીઓ લાંચ લેતા ઝડપાયા છે ઉપરાંત આઉટસોર્સ કોમ્પ્યુટર ઓપરેટરની પણ પકડ કરાય છે સુરત એસીબી દ્વારા કાર્યવાહી કરી રૂપિયા વીસ હજાર ની લાંચ લેતા ત્રણેય ને ઝડપી પડાયા હતા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીની કચેરીના વર્ગ ત્રણના બે અધિકારીઓ લાંચ લેતા ઝડપાયા છે ઉપરાંત આઉટસોર્સ કોમ્પ્યુટર ઓપરેટરની પણ પકડ કરાઈ છે સુરત એસીબી દ્વારા કાર્યવાહી કરાઈ છે રૂપિયા વીસ હજારની લાંચ લેતા ત્રણેને ઝડપી પાડ્યા જિલ્લા સેવા સદન બેમાં આવેલ જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીના ઓડિટર ઘોઘાભાઈ દુલાભાઈ ગોહિલ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ વારિસ અહમદ શેખ આઉટસોર્સ કોમ્પ્યુટર ઓપરેટરકેશ મુકેશ ચૌધરી લાંચ લેતા ઝડપાયા છે અડાજર સ્થિત ખાણીપીણીના સ્થળે છટકું ગોઠવી ઝડપી પાડ્યા છે ફરિયાદીએ સહકારી મંડળીની નોંધણી માટે અરજી કરી હતી જે નોંધણી અંગેનું પ્રમાણપત્ર આપવાની કાર્યવાહીના પેટે પચીસ હજારની લાંચ માગી હતી અંતે વીસ હજારની લાંચ આપવા નક્કી થયું હતું સંપર્ક કર્યો જેના આધારે છટકાનું આયોજન કરાયું ઓડિટર દ્વારા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટને મળવા જણાવ્યું હતું ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટે ટેલિફોનિક વાતચીત કરી કોમ્પ્યુટર ઓપરેટરને લાંચની રકમ આપવા જણાવ્યું જે લાંચ લેતા એસીબીએ કોમ્પ્યુટર ઓપરેટરને રંગે હાથ ઝડપી પાડ્યું વધુ કાર્યવાહી સુરત એસસીબી દ્વારા હાથ ધરવામાં આવી છે સુરત જિલ્લા રજિસ્ટ્રારની કચેરી જેમાં આ કામના ફરિયાદીનું મજૂરોની મંડળીનું રજીસ્ટ્રેશન કરવાનું એ કાર્યવાહી કરવાની હતી જે કાર્યવાહી કરી આપવાના આવેજ પેટે ઓડિટર રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવતા ગુગાભાઈ ગોહિલ જેઓએ તથા ત્યાં જ એક વય નિવૃત્ત થયેલ વારિસ શેખ આ બંને કર્મચારીઓએ આ કામના ફરિયાદી પાસેથી

આ બંનેની અટકાયત કરવામાં આવી છે આમ કુલ ત્રણે અટકાયત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે આ ગોગાભાઈ ગોહિલ છે જે છેલ્લા દસ વર્ષથી એ જિલ્લા રજિસ્ટ્રારની કચેરીમાં નોકરી કરે છે જેનો પગાર અડતાલીસ હજાર રૂપિયા છે તથા વારિસ શેખ એ વય નિવૃત્ત થયેલા છે જેઓનો પગાર ચાલીસ હજાર રૂપિયા છે તથા કલ્પેશ ચૌધરી આઉટસોર્સિંગ નો કર્મચારી છે જેનો પગાર દસ હજાર પાંચસો છે